સુરત સ્માર્ટ સિટીની સ્માર્ટ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલતી આંગણવાડીનું ભાડું ચૂકવી રહ્યું છે સુરત મહાનગરપાલિકા પઢેગા ઇન્ડિયા તો પઢેગા ઇન્ડિયાના સૂત્ર સરકાર દ્વારા પ્રોત્સાહિત આપવામાં આવી રહ્યા છે ઉધના ઉદ્યોગનગર રોડ ઉપર બાર મફતનગરમાં પાડાના મકાનમાં ચાલી રહી છે આંગણવાડી સુરત શહેરનો ભલે વિકાસ થઈ રહ્યો છે પણ હજી પણ કેટલાક જગ્યા પર વિકાસના અભાવ જોવા મળી રહ્યા છે સામાજિક અગ્રણીઓ અને સ્થાનિક લોકો દ્વારા નવી આંગણવાડી બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે મારું નામ પ્રભુદાસભાઈ દિવે સામાજિક કાર્યકર્તા આણંદ માળી ઉધના ઉદ્યોગનગર મહાત્મા ગાંધી રોડ નંબર બાર મફતનગર વરસાદની અંદર આ જે આંગણવાડી જે ચાલે છે એ ભાડાની મકાનમાં વર્ષોથી ત્યાં ચાલે છે અમે સુરત મહાનગરપાલિકામાં અરજી કરેલ છે માગણી કરેલ છે ચેતા પણ અધિકારી આજે આવો કાલે આવે ચાલુ કરે એમ એક વાત કરી પણ દર વર્ષથી આ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે અને નાની જગ્યા હોવાને કારણે છોકરા આવવામાં અગડ પડે છે છોકરા આવે કદાચ નહીં આવે અને હવે નવે આંગણવાડી બનાવી એવી અમારી અમારા વતી બાર નંબર વતી અમારી આ માગણી છે કેટલા વખત મારવાડી માટે ફાયદો આપવામાં છેલ્લા એક વર્ષથી આ જગ્યા ફાળવામાં આવેલ છે અધિકારી સર્વે પ્રમાણે સર્વે પણ થઈ ગયું છે જગ્યા પણ બતાવવામાં આવી છે છતાં પણ આ લોકો કોઈ ધ્યાન કમિશનર તમારા મારફત સુરત મહાનગર મારી વિનંતી છે કે એક જગ્યા પર સ્થળ પર આવીને આ વિસ્તાર સર્વે કરે તો એમને ખબર પડે કે આ સાચી વાત છે ભાડાના મકાનમાં છે ઉપર પતરા હોય છે પતરામાં ગરમી હોય પંખો હોય પણ ગરમી હોય ગરમીને હિસાબે લોકો છોકરા વધારે નહીં આવી શકે આ નાની જગ્યા હોય છે દસ બાર પાંચ બાય દસની જગ્યાની ઉપર કેવી રીતે ચાલશે આ પ્રોબ્લેમ અહીંયાનું છે